જય સ્વામિનારાયણ. એક વખત લોહિયા ગામમાં સુરા ખાચરની ઘેરે ચોરી થઈ, એટલે ચોર લોકો આવ્યા છે અને પટારો બધા પૈસા અને ઘરેણા ને એવું ભર્યું છે બધું.
હમ.
એટલે એ લોકોએ શું કર્યું કે પટારો લઈને સીધા અવાજ ન થાય ને એટલે ખેતરમાં જઈને તોડવાની કોશિશ કરી. એટલે એ સવાર સુધી મહેનત કરી પણ તાળું પટારાનું તૂટ્યું નહીં, કારણ કે તાળું તોડ્યા સિવાય કાંઈ પટારો તો કાંઈ બીજા લઈ જવાય નહીં, ક્યાંક ઓળખાય ઓળખી જાય, એટલે એ કાંઈ થયું નહીં, તાળું તૂટ્યું નહીં. અને સુરા ખાચર તો અખંડ ભગવાનનું ભજન કર્યા કરે, એટલે એનું તો ભગવાન રક્ષા કરે જ. કોઈ દી ભગવાનના ભગતનું કોઈ દી કાંઈ નુકસાન ભગવાન થવા દે નહીં, કારણ કે અખંડ ભગવાનનું ધ્યાન રાખતા હોય ભગવાન.
હમ.
આપણે ભલે હોતા હોય તો આપણું ધ્યાન ભગવાન રાખતા હોય. પછી એ લોકોએ ખૂબ મહેનત કરી પણ પટારો કોઈથી તૂટ્યો નહીં અને પટારો મૂકીને ભાગી ગયા. પછી સવારે સુરા ખાચર ઉઠ્યા જોયું તા કે પટારો તો ચોરી થઈ ગઈ, એટલે થોડુંક ગમે એ હોય પણ ચોરી થાય એટલે થોડુંક અંદરથી દુઃખ તો થાય. પછી સુરા ખાચરે સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, અમારે ઘરે ચોરી થઈ છે, હવે એમાં વીસ હજાર રૂપિયા હતા ને ઘરેણાની હતું, જે કાંઈ એમાંથી હતું એમાંથી અડધું હું તમને ધર્મા ધરી દે ભગવાનના મંદિરમાં, એવો સંકલ્પ કર્યો. એટલે સંકલ્પ કર્યો ને પછી હવાર પડી ગઈ એટલે ત્યાં ખેડૂત લોકો ખેતર ગયા છે, એટલે એને કીધું કે અહીં કોઈકનો પટારો પડ્યો છે, એ જાણ થઈ એટલે સુરા ખાચરને જાણ થઈ એટલે સુરા ખાચર ત્યાં જોવા ગયા કે આ પટારો અમારો છે, ગઈ રાતે ચોરી થઈ હતી. એ પટારામાંથી એક રૂપિયો ઓછો થયો નહોતો, એનો પૈસા રૂપિયા વીસ હજાર રૂપિયા અને ઘરેણાને બધું એમનું સલામત હતું. એ વીસ હજાર રૂપિયા એટલે અત્યારના તો ચાલીસ લાખ કરતાં કિંમત વધારે થાય, કારણ કે એ રાણી સિક્કો હતો ગાડાના પૈડા જેવો, અટાણા કાગળિયાની નોટું નહોતી, હાલતા બંધ થઈ જાય ને હાલતા ચાલુ થઈ જાય ને એવું નહોતું.
હમ. <laughs>
અટાણા નાણું ખોટું પડી જાય, ખોટું ન પડે જિંદગીમાં, એવો સાચો રૂપિયો હતો.
હા.
એ વખતમાં એ સુરા ખાચરે એમની પત્નીને વાત કરી શાંતાબાને કે મેં આવો સંકલ્પ કર્યો હતો કે અડધા પૈસા ધર્માદામાં ધરી દેવા. ત્યારે સુરા ખાચરના પત્ની શાંતાબા એવું બોલ્યા કે ચોર લોકોથી તાળું જો તૂટી ગયો હોત તો એ અડધા પૈસા એમાં મૂકીને વૈયા જાત કે બધા લઈ જાત? એ કે અંદર થોડા મૂકીને વહી જાય, તો બધા લઈ જાય. તો પછી કે સંકલ્પ કર્યો હોય ને પૂરેપૂરું દાન કરી દેવાનું હોય, એમાં પાછું આપણે કંઈ લેવાનું ન રખાય. એટલે સુરા ખાચર તો બહુ રાજી થયા, કારણ કે એને તો જેમ દાન થાય ને એમ રાજી હતા, કારણ કે એનો આખો જે માણસ દાન કરતા એનો આખો જન્મ જ એવો ભગવાનને અર્પણ કરવાનો જ હોય, એને કોઈથી પૈસાનો લોભ ન હોય ક્યારેય.
હમ.
એટલે એને પછી એ વખતમાં સ્વામિનારાયણ ભગવાન લોહિયા ગામમાં આવ્યા છે અને સ્વામિનારાયણ ભગવાનને સુરા ખાચરે વાત કરી કે આજે આવી રીતનું બની ગયું અને આવી રીતનું થયું છે. એટલે ત્યાં સ્વામિનારાયણ ભગવાને જોયા સુરા ખાચરની વાડીમાં ખૂબ સરસ મજાના કૂણા માખણ જેવા રીંગણા હતા. એટલે ભગવાનને એમ થયું કે હવે શાક ઉત્સવ કરીએ એમ.
હમ.
એટલે વીસ હજાર રૂપિયા સુરા ખાચરે દાન કરી દીધું, એટલે કે એનો તો ઉપયોગ કરવો જ પડે. પછી એ વીસે વીસ હજાર રૂપિયાનો શાક ઉત્સવ કર્યો. બે મહિના સુધી સ્વામિનારાયણ ભગવાને ચાલુ રાખ્યો. પેલા દિવસે સાઠ મણ રીંગણા ને અઢાર મણ ચોખ્ખું ઘી હો.
હમ.
અને આજુબાજુના બધા લોકો આમ કીડિયારો ઉભરાઈ ગયો, એવો મોટો શાક ઉત્સવ કર્યો. અને એ જોરદાર શાક ઉત્સવ કર્યો સ્વામિનારાયણ ભગવાને. અને એ શાક ઉત્સવનો પરંપરા હજી હાલ્યો આવે છે. એવો બે મહિના સુધી ચાલુ રાખ્યો ભવ્ય શાક ઉત્સવ. એ સ્વામિનારાયણ ભગવાન વખતમાં એ શાક ઉત્સવ એ થયો હતો ને, એ હજી આપણે શાક ઉત્સવ કરીએ છીએ. અને બીજું એમાં એ છે કે સ્વામિનારાયણ ભગવાને જે શાક બનાવ્યું ને એનો સ્વાદ એ સ્વામિનારાયણ ભગવાને પોતે પૂર્યો છે. એવું ઘેરે તમે શાક બનાવશો ગમે અહીંયા, તો ઘેરે એવું કોઈ શાક બનશે નહીં. એનું કારણ છે કે એ સ્વાદ તો સ્વામિનારાયણ ભગવાને પૂર્યો છે. એ આપણો ઘરનો સ્વાદ નહીં, તેને ભગવાન જે સ્વાદ પૂરે ને એ આપણીથી કોઈ દી થાય નહીં, ગમે એટલા મસાલા નાખો તો. આ સત્ય ઘટના બની ગઈ છે લોહિયા ગામમાં. લોહિયા ગામમાં સુરા ખાચરે શાક ઉત્સવ કર્યો, સ્વામિનારાયણ ભગવાને પોતે શાક બનાવ્યું અને બધા ભગવાન ભગવાને પોતે બનાવ્યું, બધાને પીરસ્યું પાછું ભગવાને. અને ઊભા ન થઈ ગયા ને એટલું શાક ખાધું. રોટલા એ કર્યા હતા પણ રોટલા બધા પીડ્યા રહ્યા, લુખું શાક મળ્યા ખાવા. આવો લોહિયા ગામમાં જોરદાર શાક ઉત્સવ બનાવ્યો કર્યો હતો. એ હજી પરંપરા ચાલ્યો આવે છે. એમ આપણા ચલાલા ગામમાં પણ હવે આવતી સાત તારીખે છે. એ સાત એક બે હજાર છવ્વીસ ટૂંક સમયમાં જ છે જોરદાર શાક ઉત્સવ. જય સ્વામિનારાયણ.